હાલો, હું તો આ વર્ષે હેલિકોપ્ટર લેવાનો વિચાર છે મારો.
હું કઈ દાદી? હેલિકોપ્ટર લેવાની દાદી તું?
હા, પછી મોદી હાથ જ ફરું.
હે દાદી આ વારે વિચાર કરતી છે, હેલિકોપ્ટર લેવાનો વિચાર કરતી છે દાદી.
હા,
હા, પણ તે પેલું ઉતારે કા હેલિકોપ્ટર?
અબે સાલે.
તે તો ચોગન મળી જ રે.
એવું કે ગમે.
હા, ચોગન જોઈલા જ મારા.
હા, ને ગમે ગમે તેના બધા ધાબા ધાબા પર ઉતાર દે હું કે. હા દાદી,
હમ ધાબામાં અમારી બાજુમાં જ છે ને.
હા, ત્યાં જ ઉતાર દે કે તું?
હમ
સારું સારું. દાદી આ વાર હેલિકોપ્ટર લેવાનો વિચાર છે, સપોર્ટ કરજો દાદીને. સપોર્ટ કરો કે નહીં?
સપોર્ટ કર,
સપોર્ટ કરો, હેલિકોપ્ટર લેવાનું છે.
સપોર્ટ કરો ને હેલિકોપ્ટર લેવાની છે.
હા, પાકું
પાક્કું મેં તો આ પાકું જ બાંધેલું છે ધાબુ.
એમ પર ઉતાર,
તીન પર જ ઉતાર દેવાનો તે.
ફાર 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 કરતું કે.
હા, ફાડ ફાડ કરતું ને.
પબ્લિક, આજે આવેલી છે આપણા ઘરે દાદી હોતી હોતી આપણને ફરવા.
બસ બસ બસ.
બસ લે ભલે.
દાદી આજે મને મળવા આવી ગયેલી છે, તો દાદીને ચાય પીડા દે.
હા, સલામ સલામ
દાદી હેલો ભાઈ કર દે. દાદી આમ કર, દાદી આમ કર ને, આમ આમ કર.
અબે સાલે.
સલામ,
સલામ.
નમસ્તે.
જાતો ચા પીએ, ચાલો આવા નહીં તો પીવા.
હા, રબડી વાળી.
રબડી વાળી કાલી કાલી. હા હા, નહીં ખામ. હા, નિક્કન આવે તો હું નહીં ખામ.
લે સગબાલે ખાવાની લે.
આપ નિક્કણ આપ. હા, નહીં ખામ.
તો મમ્મી, આપણે તો શરબત પીધલી છે દાદી, એટલે ચા નહીં પીવાના. મેં ચા નહીં પીવાના, મેં શરબત પીવાનો.
આપીને નિક્કણ ખાઈ ગઈ. નહીં ખામ. હલવા આવી કે સારું.
હા.
તમે મેગી ખાવાના છે?
તમે મેગી ખાવાના છે કે?
મેગી મને નહીં ગમે, આતડા જાણે મને નહીં ગમે મેગી.
અમને તો બહુ ભાવે કે.
અમને તો બહુ ભાવે.
એવું છે?
હા,
તું મેગી જ ખાય?
હા.
અમે તો તને મળવા આવ્યા.
અમે તો તને મળવા આવ્યા.
આજે કામે નહીં ગઈ?
કામે નહીં ગયેલો, હું મળવા આવ્યો તને.
સારું. કની પોરી કહેવાય?
यार ये कितनी औसम है यार।
હે, કની પોરી?
અવિનાશની.
અવિનાશ.
હા.
હા,
અવિનાશની પોરી લે.
હમ.
પપ્પા ને મમ્મી
પપ્પા ને મમ્મી છે.
ઘરે જ છે.
ઘરે છે મમ્મી.
તમે મળવા નથી આવતો? તમે અમારા ફળિયામાં આવતા નથી એમ કે નહીં?
તમે અમારા ફળિયામાં આવતા નથી.
આવે કે આવે ત્યારે તમે નહીં મળે તે.
દાદી તો હેલિકોપ્ટર લઈને આવે ને એટલે છે ને બહુ જોરમાં આવે ને બહુ જોરમાં ઉડીને નાહી જાય કે.
અબે સાલે.
મોદી કે
તું હેલિકોપ્ટર લઈને આવે એટલે બહુ જોરમાં આવે ને બહુ જોરમાં નાહી જાય.
મને આ હાકર આપી દે કે.
તમને નહીં આવે તો.
માંડલા તમને નહીં આવે.
એવું.